સુરતમાં હવામાન વિભાગની આગાહી મુજબ ઠંડીની મોસમના આગમન સાથે વરસાદી માહોલ સર્જાયો છે અને કમોસમી વરસાદ વરસતા જગતના તાતની હાલત ખૂબ જ દયનીય બની છે. સુરતમાં કમોસમી વરસાદે મોટા પ્રમાણમાં ડાંગરના પાકને નુકસાન પહોંચાડ્યું છે, જેમાં કેટલાક ખેડૂતોએ ડાંગરનો પાક લણીને રોડ પર સૂકવવા માટે મૂક્યો હતો અને હવે જ્યારે સરકારી મંડળી કે જે જીનિંગ મિલમાં ડાંગરનો પાક મોકલવાની તૈયારી જ કરતા હતા, ત્યાં કમોસમી વરસાદ વરસતા ડાંગરનો પાક પલળી ગયો હતો. પાક પલળી જવાના કારણે હવે મંડળી કે જીનિંગ મિલમાં ડાંગરનો પાક સ્વીકારવામાં નહીં આવે, જેના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળવાની સાથે આર્થિક નુકસાનીનો ભોગ પણ ખેડૂતો બન્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે રાહતરૂપ આર્થિક મદદ કરવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે.
આ કમોસમી વરસાદને કારણે આજે મારે ડાંગરમાં ઘણું નુકસાન થયું છે અને મેં મારી રીતે મારા પાકને ઘણી બચાવવાની કોશિશ કરી છે મારી રીતે, છતાં બી મારું ડાંગર થોડું ખરાબ થયું છે.
કેટલી નુકસાની હશે ટોટલ?
નુકસાની અંદાજે તો મારે 2.5 લાખ જેવી હશે, 2-2.5 લાખ, 2થી 2.5 લાખની નુકસાની હશે મારે. સુખાવા માટે તો સાહેબ હજુ તમે જોવો છો વાતાવરણ તો હજુ કંઈ ખુલે એવું લાગતું નથી. 2થી 4 દિવસ તો ઓર વધારે નુકસાની થવાના ચાન્સીસ છે અમારે.
સરકાર પાસે કોઈ માંગ?
સરકાર પાસે માંગ તો સાહેબ હું તમને કહું છું, હું તો રેન્ટ પર ખેતી કરું છું, તો રેન્ટવાળાને બી સરકાર કંઈક આપે સહાય એવી મારી અપેક્ષા.